ઓમકાર સેવા મિશન ચેરિટેબલ ટ્રસ્ટ પ્રેરિત શેઠ શ્રી સ્વર્ગસ્થ ડાયાભાઈ પ્રહલાદભાઈ પટેલ તથા સ્વર્ગસ્થ શેઠ શ્રી બળદેવભાઈ નાગરદાસ પટેલ તથા શ્રી સ્વર્ગસ્થ શ્રી કિરીટભાઈ બળદેવભાઈ પટેલના પુણ્ય શ્રેયાર્થે શ્રી શેઠ શ્રી દિલીપભાઈ શેઠ તથા શ્રી શૈલેષભાઈ પટેલ તથા શ્રી જગદીશભાઈ પટેલના દાતા બનાવી કડી શહેર તથા તાલુકામાં વસતા તમામ જરૂરિયાતમંદ વિદ્યાર્થી ભાઈ બહેનોને ચોપડા વિતરણ કરી, નજીવા દરે ચોપડા વિતરણ કરી અને દર દર સાલની જેમ ચાલુ સાલે પણ ચોપડા વિતરણ કરી એ ભગીરથ કાર્ય ઓમકાર સેવા મિશને હાથ ધર્યું છે. અમારા સંસ્થાના ચેરમેન શ્રી દિલીપભાઈ તથા પ્રમુખ શ્રી જગદીશભાઈ તથા ટ્રસ્ટી શ્રી શૈલેષભાઈ નટવરભાઈ સાહેબ સાથે સાથે મળીને સેવા પરમો ધર્મના સ્લોગન સાથે અમે વિવિધ ક્ષેત્રે રાષ્ટ્રીય રાષ્ટ્રીયતાના વિચારોને હૃદયમાં લઈ અવિરત સેવા મંથન સાથે ઓમકાર સેવા મિશનની ટીમ છેલ્લા ત્રણ વર્ષથી કડી નગર તથા કડી પંથકમાં તેમજ ગુજરાતના દાંતા અંબાજી વિસ્તારોમાં તથા ડાંગ જિલ્લાના વનવાસી ગિરિવાસી વનવાસી વિસ્તારોમાં તેમજ ભારતના પૂર્વોત્તર ત્રિપુરા વિસ્તારોમાં અદ્ભુત કાર્ય કરી રહી છે. પરમેશ્વરે બક્ષેલું પરમાર્થ કરવું તેવા મનોભાવ સાથે ઓમકાર સેવા મિશનનું થતું જનકલ્યાણ, લોક કલ્યાણનું ઉમદા સત્કાર્ય હંમેશા જન જનના માનસ પટલ પર સદા ચિરસ્મરણીય રહી શકશે. સેવા પરમો ધર્મના ઉદ્દેશ સાથે ઓમકાર સેવા મિશન ભારતભરમાં અનેક જગ્યાએ વિવિધ પ્રકારની સેવાકીય પ્રવૃત્તિ કરી રહ્યું છે. ચાલુ સાલે છ સાઠ હજાર ચોપડા છપાવી કડી શહેર તથા તાલુકાના અમારા લોકલ વિસ્તારમાં છ હજાર વિદ્યાર્થીઓને લાભાન્વિત કર્યા છે. ઓમકાર સેવા મિશનની આ પ્રવૃત્તિ દર સાલે ચાલુ રહેશે અને આ પ્રવૃત્તિ કરવા માટે દરેક કાર્યકર્તાઓની મહેનત તેમજ સર્વેનો સાથ સહકાર મળી રહેશે. આ રીતે સેવાકીય પ્રવૃત્તિઓના જનકલ્યાણ માટે સૌનો સાથ અને સહકાર આ રીતે મળી રહે અને ઓમકાર સેવા મિશનને હંમેશા દરેકના આ રીતે સાથ સહકારથી દરેકને અમે નમસ્કાર કરી, ઓમ નમો શિવાય કહી, જય શ્રી રામ કહી અવિરત રૂડા આશીર્વાદ મળતા રહે તેવા હૃદયના ભાવ સાથે વંદન સહ અભિનંદન.